આ આપણે આપણી તાકાત તો બતાવવી પડે ને કે આપણે શું જોઈએ છે ક્યાં જોઈએ છે કેવું જોઈએ છે તો એ જો તૈયારી રાખીશું મંદિરનું ડેવલપમેન્ટ આપણે કરવાના જ છીએ એમાં કોઈ તકલીફ નથી ઘણી વખતે ટ્રસ્ટે બતાવ્યું હોય કે ભાઈ ટ્રસ્ટે બહુ બતાડી દીધું છે દસ કરોડનું છે અને વીસ કરોડ નું છે કેટલું છે મને બહુ આઈડિયા નથી અત્યારે સોળ કરોડ નું સોળ કરોડ નું છે એમ અને સોળ કરોડની તૈયારી તો આપણા તો આપી જ દીધી છે એટલે તમારે કોઈ એવા ટેન્શન નથી પહેલા આપણને લાગે છે અત્યારે કારણ કે અત્યારે યુવાનો જે છે એ બધાને તો ભાજપનું શાસન જ જોયું છે બાકી પહેલાં એક લાખ રૂપિયાનું કામ લેવું હોય સરકાર પાસેથી તો કેટલો દમ નીકળી જતો અહીંયા બધા વડીલો ઘણા બધા બેઠા છે એમને ખબર છે કે કેટલી તાકાતથી જવું પડે ત્યારે એક લાખ રૂપિયાનું કામ આજે સરળતાથી સોળ કરોડનું કામ અહીંયા આમ ગાડી મંજૂર થઈ ગયું છે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટની દિશા દરેક દરેક ક્ષેત્રે આપણે ગામેમાં માતાજી શ્રીભાઈનું જે નવનિર્માણ મંદિર બન્યું છે એ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદેશીય પ્રોગ્રામ છે અત્યારે અને એમાં અમે મુખ્યમંત્રીને આવવાનું આમંત્રણ આપ્યું હતું એમાં અમારા અહીંના લોકલ ધારાસભ્ય ભગવાનભાઈ બારડે ખૂબ જ મહેનત કરી અને મુરુભાઈ બેરા એ બે અમને વચન આપ્યું હતું કે મુખ્યમંત્રીને અમે ગમે તે પ્રયાસો કરીને પણ ત્યાં લઈ આવશું તે વચ્ચેને પાડ્યું એ બદલ એ બંનેનો ખૂબ ખૂબ આભાર માનવું સંસ્થા વતી અને પ્રજાપતિ સમાજ વતી આજરોજ પ્રજાપતિઓના ઘરે ઘરે ફર્યો ત્યાંથી પંચજાતુ ઘરેથી બહેનોએ પિત્તળ સોનું તાંબુ ચાંદી જે જે આપ્યું છે એ ઘંટ ભવ્ય અને દિવ્ય ઘન ચાર હજાર કિલોનો કે જેનું વર્લ્ડ ઓફ રેકોર્ડમાં કંઈક એનું ગોલ્ડન ઓફ રેકોર્ડ્સમાં તેનું રેકોર્ડ ધરાવે છે એનું અને એ ઘંટ ચાર હજાર કિલોનો છે અને એનું અનાવરણ આજે મુખ્યમંત્રીના હસ્તે અમે કર્યું છે આજે અને મુખ્યમંત્રી અમને આજે ખૂબ જ સરસ રીતે આજે આ આ આ સ્થળનો યાત્રાધામમાં સમાવેશ થાય અને જે આ ખુટતી સુવિધાઓ જે પ્રવાસીઓને જે ટુરિઝમમાં જે આ સાસણ અને સોમનાથ વચ્ચે જે આ પાટ ગીરના પાટનગર તાલણામાં જે શ્રીબાઈમાં જે આજુબાજુના લોકો પણ અહીંયા આસ્થા ધરાવે છે પ્રજાપતિ તો ઠીક છે પણ બીજા બધા સમુદાયો પણ અહીંયા આસ્થા ધરાવે છે તો અહીંયા ઘણી પ્રવૃત્તિઓ ચાલુ છે તો અહીંયા જે ખુટ્ટી સુવિધાઓ છે સરકાર તરફથી પૂરી પાડવાનું આજે જાહેર કર્યું છે એકાદ મહિના પહેલાં સરકારની આર્કિટેક્ટની ટીમ આવી હતી અને તેનું સોળ કરોડનું જે જે બજેટ છે અમારા મંદિરમાં એ ફાળવવાનું આજે મુખ્યમંત્રી દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે ટ્રસ્ટ દ્વારા જે જે સુવિધાઓ અમે જેને સૂચવેલી છે સુવિધાઓ અમારી એને આજે મંજૂર કરી છે અને વહેલીઓમાં વહેલી તકે આ જગ્યામાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે